રાજકોટથી મહત્વના સમાચાર. એટલાન્ટિસ બિલ્ડિંગમાં આગ લાગવાની ઘટનામાં કુલ 3 લોકોના મોત થયા છે, જ્યારે 5 વ્યક્તિ આ દુર્ઘટનામાં ઈજાગ્રસ્ત થયા છે. અજય મકવાણા, કલ્પેશ લેવા અને મયુર લેવાનું આ દુર્ઘટનામાં મોત થયું. અજય મકવાણા ડિલિવરી બોય તરીકે કામ કરતો હતો, ત્યાં ડિલિવરી કરવા ગયો હતો. અન્ય બે વ્યક્તિ કલ્પેશ લેવા અને મયુર લેવા એમ્બ્યુલન્સ સેવામાં કામ કરતા હોવાનું સામે આવ્યું. આ સમગ્ર બનાવ મુદ્દે માલવિયાનગર પોલીસ સ્ટેશનમાં આકસ્મિક મોતનો ગુનો દાખલ થયો છે. પોલીસે જણાવ્યું છે કે બિલ્ડિંગમાં ફાયર સેફ્ટી હતી કે કેમ અને અન્ય બાંધકામલક્ષી નિયમોનું પાલન કરવામાં આવ્યું છે કે નહીં તેની તપાસ થશે. 12 માળની બિલ્ડિંગમાં છઠ્ઠા માળે આગ લાગી હતી. પ્રાથમિક દ્રષ્ટિએ આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાની શક્યતા છે. જો કે એફએસએલ રિપોર્ટ બાદ જ વાસ્તવિક કારણ સામે આવશે, પણ સ્થાનિક સ્તરે એવી ચર્ચા છે, કેમ કે એટલાન્ટિસ બિલ્ડિંગમાં રાજકોટના નામી વ્યક્તિઓ રહે છે, ડૉક્ટર્સ, જ્વેલર્સના વેપારીઓ તમામ, અને આ પરિસ્થિતિમાં ઘણા બધા નેતાઓ પણ ગણતરીના સમયમાં ત્યાં આવી ગયા હતા. સહયોગી લકીરાજસિંહ ઝાલા આપણી સાથે જોડાશે. લકીરાજ, એક અગ્નિકાંડ, ગેમ ઝોન અગ્નિકાંડ થયું અને આજે એટલાન્ટિસ બિલ્ડિંગ છે, રાજકોટની નામાંકિત બિલ્ડિંગ છે, 150 ફૂટ રિંગ રોડ ઉપર. હવે જે સામે આવી રહી છે માહિતી કે કોઈ ડિલિવરી બોય છે અથવા કોઈ બહારથી આવ્યું હતું, એ લોકો કમનસીબે મોતને ભેટ્યા આ ઘટનામાં. કારણ તો જાણી નથી શકાયું, પરંતુ એવી પણ ચર્ચા છે કે ગણતરીના સમયમાં ત્રણ ત્રણ ધારાસભ્ય અને ડેપ્યુટી મેયર સહિત ભરત બોઘરાને તમામ ઘટના સ્થળે પહોંચ્યા હતા. ખરેખર આની પાછળનું કારણ શું છે? આટલી મોટી હાઈફાઈ બિલ્ડિંગમાં ફાયર સેફ્ટી નહોતી, મંજૂરી ન હતી, તપાસ ડિલે થઈ રહી છે, સમગ્ર સ્થિતિ શું છે?
જી પ્રવીણ, આપને જણાવી દઉં કે બંને ઘટનાઓ અલગ છે. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ જ્યારે સર્જાયો અને ત્યારબાદ જે આજનો જે બનાવ છે એટલાન્ટિસ બિલ્ડિંગનો, કે જ્યાં નામી અનામી રાજકોટના તેમજ સૌરાષ્ટ્ર નહીં પરંતુ રાજ્ય લેવલના લોકો અહીં રહે છે. રાજકોટના નામાંકિત બિલ્ડર હોય, રાજકોટના નામાંકિત જ્વેલરી શોરૂમના માલિક હોય કે પછી રાજકોટના નહીં પરંતુ રાજ્યના નામાંકિત ડોક્ટરો અહીં આ બિલ્ડિંગમાં રહે છે. આજ વહેલી સવારે 10:30 વાગ્યાના અરસામાં આગજનીનો બનાવ સામે આવ્યો. ફાયર સેફ્ટીના સાધનો હતા પરંતુ ઓપરેટ કેમ કરવા તે એક અહીં મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. ફાયર સેફ્ટીના સાધન હોવા જરૂરી નથી, પરંતુ આગ લાગવા સમયે ફાયર સેફ્ટીના સાધનો કામ આવવા જરૂરી છે ને તેને ઓપરેટ કરવા જરૂરી અહીં બની રહે છે. જોકે તે તપાસનો વિષય છે કે પોલીસે હજી એક્સિડેન્ટલ ડેથનો કેસ નોંધ્યો છે અને તેના વિશે તપાસ કરશે. ખરેખર ફાયરના નોર્મ્સની જે સાથે તે નિયમો મુજબ જ ફાયર સેફ્ટી હતી કે કેમ, એનઓસી જે બિલ્ડિંગ જે આ બનાવવામાં આવ્યું ત્યારે જે એનઓસી લીધું હતું કે કેમ, એ પણ અહીં એક પ્રશ્ન છે. પરંતુ આજે બે તફાવત પ્રવીણ જોવા મળ્યા.
આપણે અગ્નિકાંડ ટીઆરપી ગેમ ઝોન પણ જોયો છે કે જેમાં 27 લોકોના જીવ ગયા છે અને આજે જે એટલાન્ટિસ બિલ્ડિંગનો પણ બનાવ આપણે જોયો. પ્રથમ વાત કરવી છે અગ્નિકાંડની, તો અગ્નિકાંડમાં 27 લોકોના જીવ ગયા. શરૂઆત જ્યારે આગ લાગવાની ઘટના બની તે સમયગાળા દરમિયાન એક પણ નેતા ત્યાં ફરક્યો ન હતો. મોડા મોડા આવ્યા, આવ્યા ખરા, પણ મોડા મોડા આવ્યા, જાણકારી મેળવીને આવ્યા. ત્યારબાદ જે આજનો બનાવ છે એટલાન્ટિસ બિલ્ડિંગનો, ત્યાં માત્ર ને માત્ર મીડિયા જ્યારે પહોંચ્યું, મીડિયા પહોંચ્યું તેની 5 જ મિનિટમાં જે રાજકોટના નામાંકિત જે લોકો છે તે પણ આવી પહોંચ્યા હતા. રાજકોટના ત્રણે ત્રણ ધારાસભ્યો, રાજકોટના ડેપ્યુટી મેયર અને તેમજ જે ઉચ્ચ અધિકારીઓ પણ ત્યાં ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને ઘટનાનો તાગ છે તેઓ મેળવતા હતા. જી પ્રવીણ.
નહીં, એ તો આમાં કારણ શું છે? જે બહારથી લોકો આવ્યા છે એ ભોગ બન્યા, કોઈ આમાં ઇન્જર્ડ છે, એડમિટ છે, અથવા તો જે લોકો હેમખેમ રીતે જે લોકો રહે છે એ સુરક્ષિત છે? આગ પ્રસરી કઈ રીતે, ગણગણાટ શું છે? કેમ કે ફાયર સેફ્ટીના નિયમો સાથે સાથે એ થોડી મોકડ્રીલ પણ થતી હોય છે અને એ હિસાબથી ટ્રેનિંગ પણ આપવામાં આવે છે જે તે સોસાયટીમાં કે આવી પરિસ્થિતિ થાય તો તમે પ્રાથમિક ધોરણે આગ પર કાબુ મેળવી શકો છો. આગ કાબુમાં શરૂઆતમાં ન આવી?
ચોક્કસથી પ્રવીણ, જે એટલાન્ટિસ બિલ્ડિંગમાં છઠ્ઠા માળે આગ છે તે લાગી હતી. પ્રાથમિક કારણ તેનું એવું છે કે શોર્ટ સર્કિટના કારણે આ આગ છે તે લાગી હતી. આ સમગ્ર આગની ઘટનામાં ક્યાંક ને ક્યાંક ફાયર સેફટી કદાચ હોય છતાં પણ ઓપરેટ કરતા ન આવડતું હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. કારણ કે આ જે બિલ્ડિંગમાં નામી અનામી લોકો રહે છે અને તેઓ પોતે પોતાનું વાહન પણ જાતે નથી ચલાવતા, તો તેને ઓપરેટ કરતા ન જ આવડતું હોય તે સ્વાભાવિક વાત છે. અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક આજે 3 લોકોના જીવ ગયા છે. જે 3 લોકોના જીવ ગયા તે સામાન્ય પરિવારમાંથી જે તેઓ આવે છે, તેમાંથી એક અજય મકવાણા જે સ્વિગીનો ડિલિવરી બોય છે તે તેના જે 3.5 વર્ષની તેની દીકરી છે.
જી
અન્ય 2 લોકો છે જે કલ્પેશ લેવા અને મયુર લેવા, તેમાંથી કલ્પેશ બ્લિંકિટ નામની એપ્લિકેશનમાં પોતે કામ કરે છે, તે પણ કંઈક ડિલિવરી કરવા ગયો હતો અને તેની સાથે જે મયુર લેવા છે તેનો પિતરાઈ ભાઈ છે તે પણ પોતે આવ્યો હતો. આ ત્રણ જ જે લોકો છે આ સમગ્ર ઘટનામાં ભોગ બન્યા છે. અન્ય 2 લોકો છે તેમાંથી એક જે તે બિલ્ડિંગમાં હાઉસકીપિંગનું કામ કરતી એક યુવતી છે, તે હાલ બર્ન્સ વિભાગમાં છે, તેની તબિયત સારી છે.
જી
અન્ય એક જે વ્યક્તિ સામાન્ય ઈજા થતા તેને ડામા કરી દેવામાં આવ્યો છે, એટલે કે મુક્ત કરવામાં આવ્યો છે.
જી
એટલે ચોક્કસપણે આ સમગ્ર ઘટનામાં જીવ ગયો તો માત્ર જે નાના જે વ્યક્તિનો જ ગયો છે. તમામ જે બિલ્ડિંગના જે લોકો છે, નામી અનામી લોકો છે, તે સેફ જ છે. પ્રવીણ જી.
આભાર લકીરાજસિંહ સમગ્ર અપડેટ બદલ. તો રાજકોટના એટલાન્ટિસ બિલ્ડિંગમાં આગની ઘટના અને આ ઘટનામાં કવિતા દરજી નામની 15 વર્ષની યુવતીને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી છે. ઇમારતમાં જ્યારે આગ લાગી ત્યારે કવિતા છઠ્ઠા માળે હતી. બનાવ સમયે કવિતા દરજીના અન્ય પરિવારજનો બિલ્ડિંગના અલગ અલગ વિંગ કામ કરતા હતા. હાલ કવિતાની તબિયત સ્થિર હોવાના સમાચાર મળી ગયા છે.
એક કલ્પેશ મયુર પણ એનું આખું નામ.